ત્રણ વર્ષ અગાઉ પાલનપુર તાલુકાના જગાણા ગામે રેલવે ઓવરબ્રિજનું નિર્માણ થયું હતું. જોકે ઓવરબ્રિજ અને અંડરપાસની બાજુમાં કોન્ટ્રાક્ટર એપ્રોચ રોડ અને પ્રોટેક્શન વોલ બનાવવાનું જ ભૂલી ગયો. જોકે અઢી વર્ષ બાદ યાદ આવ્યું કે આ રોડ બનાવવાનો છે, ત્યારે છ માસ અગાઉ મોટા ખાડા ખોદ્યા અને મોટા મેટલ નાખીને કોન્ટ્રાક્ટર જતો રહ્યો. જોખમી ખાડાથી અને મોટી મેટલથી પશુપાલકો, વાહન ચાલકો અને સ્થાનિકો પરેશાન. ત્રણ વર્ષ અગાઉ પાલનપુર તાલુકાના જગાણા ગામે રેલવે ઓવરબ્રિજનું નિર્માણ થયું હતું. જોકે ઓવરબ્રિજ અને અંડરપાસની બાજુમાં કોન્ટ્રાક્ટર એપ્રોચ રોડ અને પ્રોટેક્શન વોલ બનાવવાનું જ ભૂલી ગયું. જોકે અઢી વર્ષ બાદ યાદ આવ્યું કે આ રોડ બનાવવાનું છે, ત્યારે છ માસ અગાઉ મોટા ખાડા ખોદ્યા અને મોટો મેટલ નાખીને કોન્ટ્રાક્ટર જતો રહ્યો છે. જોખમી ખાડાથી અને મોટી મેટલથી પશુપાલકો, વાહન ચાલકો અને સ્થાનિકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. માનવ રહિત ફાટકને લઈને તમામ ફાટકો પર રેલવે ઓવરબ્રિજનું નિર્માણ કરાય છે અને ગ્રામજનોની સુવિધા માટે અંડરપાસ પણ બનાવાયો છે. ત્રણ વર્ષ અગાઉ પાલનપુર તાલુકાના જગાણા ગામે ઓવરબ્રિજનું નિર્માણ થયું હતું અને અંડરપાસ પણ બનાવાયો છે. જોકે માર્ગ અને મકાન વિભાગ દ્વારા જે તે સમયે અંદાજે ત્રણ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે એપ્રોચ રોડ અને પ્રોટેક્શન વોલ બનાવવાની હતી, પરંતુ જાણે કોન્ટ્રાક્ટર અને માર્ગ અને મકાન વિભાગના આ એપ્રોચ રોડ અને પ્રોટેક્શન વોલ ભૂલી ગયા હોય તેમ બનાવ્યું જ ન હતું. ત્યારબાદ ગ્રામજનોની રજૂઆતને લઈને છ માસ અગાઉ કોન્ટ્રાક્ટરે પ્રોટેક્શન વોલ બનાવવાનું શરૂ કર્યું, જેના માટે પચીસ પચીસ ફૂટ ઊંડા ખાડા ખોદ્યા છે અને આ ખાડો ખોદીને કોન્ટ્રાક્ટર જતો રહ્યો છે. જોકે આ ખાડામાં અનેકવાર પશુ પણ પડ્યા છે, જેને સ્થાનિકોએ પણ બહાર નીકળ્યા છે. ત્યારે પશુપાલકોના વાડાઓમાં જવાનો માર્ગ છે, બાજુમાં વાહન પણ રોડ પરથી ચાલે છે અને જે વાહન પણ આ ખાડાઓમાં પટકાવવાની ભીતિ છે. એટલે કે સ્થાનિકોની રજૂઆત છે કે સત્વરે પ્રોટેક્શન વોલ બનાવવામાં આવે, નહીતર આવનારા સમયમાં ખૂબ મોટી હોનારત સર્જાશે. ઓવરબ્રિજ અને અંડરપાસ બન્યાને પણ ત્રણ વર્ષ થઈ ગયા, જેની બાજુમાંથી એપ્રોચ રોડ બનાવવાનું હતું. આ રોડ અઢી વર્ષ સુધી તો ધૂળિયા માર્ગ તરીકે પડી રહ્યો, પરંતુ ગ્રામજનોની રજૂઆતને લઈને માર્ગ અને મકાન વિભાગ દ્વારા અઢી માસ અગાઉ આ રોડનું કામ શરૂ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ, જેના ભાગરૂપે કોન્ટ્રાક્ટરે માત્ર મોટી કપચી નાખીને અઢી મહિનાથી કામ બંધ કરી દીધું છે, જેને લીધે ત્યાં દુકાન ચલાવતા વેપારીઓ આવતા અને તેના સ્થાનિકો, પશુપાલકો, વાહન ચાલકો આ તમામ મોટી મેટલ નાખવાથી લઈને ધૂળ ઉડવાની પરેશાન છે અને અનેકવાર વાહનના ટાયર ફૂટે છે તો તે મેટલ તે પણ ગાડી પર પડે છે, ત્યારે અકસ્માત થવાની ભીતિ છે. જોકે સ્થાનિકો પણ હવે કંટાળ્યા, કારણ કે રોડનું કામ થતું નથી અને મુશ્કેલીઓ વધી રહી છે. જગાણા ગ્રામ પંચાયત જાણે બેદરકાર છે. ભલે કામ માર્ગ અને મકાન વિભાગનું છે, પરંતુ જવાબદારી જગાણા ગ્રામ પંચાયતની છે, એટલે ગ્રામજનોના હિતમાં પણ ગ્રામ પંચાયતે નથી તો જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગનું ધ્યાન દોર્યું છે કે નથી તો કોન્ટ્રાક્ટરનું ધ્યાન દોરીને, જેને કારણે છેલ્લા ત્રણ માસથી આ ગ્રામજનો મુશ્કેલી ભોગવી રહ્યા છે. ત્યારે ત્રણ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે એપ્રોચ રોડ અને પ્રોટેક્શન વોલ હજુ તો અધૂરા જ છે, પરંતુ બેદરકારી સ્પષ્ટ છે.
હવે જ્યારે અહીંયા પાલનપુરથી અમે જગાણા આવતા હોઈએ ત્યારે બાજુમાં અંડરબ્રિજ છે અને શ્રીનગર સોસાયટીમાં લગભગ ચારસો પાંચસો માણસોનો વસવાટ છે. તો એ ફક્ત એ લોકો નીચે કોન્ક્રીટ અને એ નાખીને જતા રહ્યા છે, પણ હજુ સુધી કોઈ ઉપર ડામરનું કે એવું કોઈ કામ થયું નથી. તો હવે એ ક્યારે થાય એ એક પ્રશ્ન છે.
કેટલા સમયથી આવી પરિસ્થિતિ?
અને આ લગભગ છેલ્લા સમજો એકાદ મહિનાથી તો છે જ, અને જતાં આવતા ઘણી બધી મુશ્કેલી છે. પથ્થરો ઉખડી ગયા છે અને કદાચ ટાયર બાયર બી સ્લીપ ખાઈ જાય તો બી કોકને બહુ તકલીફ થઈ શકે એવું છે એમ.
બે ત્રણ વર્ષ થયો પુલ બનાવે અને રોડ બનાવવાનો હતો અને બે ત્રણ મહિનાથી પથરા નોખીને જતા રહ્યા છે. આવતા જતા લોકો હેરાન થાય છે અને અમારા લોકો એઆઈવાળા છે, એમના ટાયરે ફૂટ્યું છે, એવા પથરા નોખેલા છે. આ મહેરબાની કરી અને તમે રોડ જેમ બને એમ વહેલી સરે બનાવો તો સારું, નકર આગળની કાર્યવાહી કરવી ન પડે.
અહીંયા અહીંયા જે આ બ્રિજનું કામ ચાલુ હતું એના બાજુમાં એક સર્વિસ રોડ હતો જે અધૂરો પડેલો હતો ઘણા સમયથી, બરાબર? એ થયો નહીં, ફરીથી એમનું કામ ચાલુ થયું છે. જે તેના માટે જે સેફ્ટી દિવાલ માટે જે ખાડા કર્યા છે એમને, બરાબર, છેલ્લા છ મહિનાથી આ ખાડા એની એ પોઝિશનમાં પડ્યા છે, બરાબર? અહીંયા કોઈ સેફ્ટી બેલ્ટ કે આ તે બધેલ નથી, બરાબર? કોઈ જનાવર પડી જાય, કોઈ માણસ પડી જાય, એનું જવાબદાર તંત્ર કે કોણ જવાબદાર? હા, અગાઉ અહીંયા બે કૂતરા પડેલા, એમને બડી જહેમતથી એમને બહાર કાઢેલા. અહીંયા એટલો પચીસ ફૂટ અંદર ઊંડો ખાડો છે, બરાબર, જે એના પાછળ કોઈ સેફ્ટી બેલ્ટ કે કંઈ બધેલ નથી, બરાબર? રાતના અંધારામાં કોઈ ગાડી બાડી આ તે જનાવર સાધન પડી જાય તેની જવાબદારી કોણ લેશે?
આ વયથી ખાડા ખોદી ગયા છે, મોય બધા જાનવર નોખી છે, તે ચેવી રીતે બાપડોને બચાવવાનું? હેડવાની કોઈ જગ્યા છે ન. અમારે સવારે વહેલા ઉઠીને દોવા આવવાનું, તે અમે ચો અમે ચો થઈને નીકળ્યો, તે આજ ખાડા સો સો મહિને પડી ગયા છે, તે તમારે કોઈ કરવાનું નથી.